નમસ્કાર મિત્રો, જો બધા બધા આજના તાજા સમાચાર. તો મિત્રો, જે ચૈતરભાઈ વસાવાને તમે ઓળખતા હશો મિત્રો, ઘણા બધા નહીં ઓળખતા હોય, ઘણા બધા ઓળખતા હશે. તો મિત્રો, જે ગામના ધારાસભ્ય, તો મિત્રો એમની વાત કરીએ તો એક મહિનાથી જેલમાં છે. એ મિત્રો, એમનો દીકરો, એમની વાઈફ પણ જેલમાં ગયા છે મિત્રો. કેમ કે કોઈ આ ના હતું એટલે કોઈ જેલમાં જાય છે મિત્રો. એમને જામીન મળતો નથી કે કોઈ જામીન થવા માગતું નથી, એટલે મિત્રો એ જેલમાં છે. ને હવે જે આદિવાસી સમાજ ઓલે મિત્રો ન્યાય લડતા હતા એટલે એના લીધે જેલમાં છે. ને આગળ વાત કરીએ તો મિત્રો, એમને જામીન મળવાના હતા પણ જામીન મળી ગયા હતા, પણ શું કારણે મિત્રો જામીન કોઈ ના થયું ને એટલે એ ક્રિયા હવે એમ કહેવા માગે છે કે થોડીક લાવી મતલબ ઉંમર એમને જેમ તેમ ટાઈમ જતો જાય મિત્રો, ને જેલમાંથી હજી પણ છૂટ્યા નથી, જેમ કે મિત્રો કોઈ જામીન થવા માગતું નથી. ને મિત્રો, જે બી જામીન થાય છે કોક ને કોક પ્રશ્ન આવે એટલે જામીન થતું નથી. ને મિત્રો, બીજો પ્રશ્ન એ કે એમના છોકરાને ને મતલબ એમના દીકરાને ને એમની વાઈફને પણ જેલમાં છે હાલમાં, એટલે મિત્રો જામીન ગોતેરા કોઈ બી જામીન હજી મળ્યો નથી. ને તમને વાત કરીએ બીજી, તો મિત્રો એમને જામીન તો કોઈ મળ્યો નથી. ને મિત્રો, આપણે એમને જેમ બને એમ અઘરું થતું જાય મિત્રો, જેમ કે જેલમાંથી હજી છૂટ્યા નથી. ને મિત્રો, મેન હાથ તો કોનો છે એ તમને તમારો ભાઈ જણાવી દે. મિત્રો, મેન હાથ છે જે ભાજપનો હાથ છે મિત્રો, જેમ કે કોક આના કોઈથી ભાજપનો હાથ છે મિત્રો, મેન છે એ ભાજપનો હાથ છે ને એટલે એના કારણે મિત્રો જેલમાં છે. ને કોઈ જામીન તો હજી મળ્યું નથી. જામીન મળશે તો એ મિત્રો છૂટી જાય, જેમ કે મિત્રો એક મહિનાથી જેલમાં છે, પણ એમના દીકરાને ને એમની વાઈફને પણ જેલમાં મિત્રો રહી દીધા છે, કે શું કારણે. ને મિત્રો, મેન હાથ તો ભાજપનો છે. હવે તમને બીજી ચૈતરભાઈ વિશેને ચમ જેલમાં પૂર્યા એ કારણે કે ભાજપનું કહેવું એમ કે વસ્તીને આયરો ભડકાવે છે, એટલે એટલા કારણે મિત્રો એમને જેલમાં પૂરી દીધા. ને મિત્રો કે મતલબ કે વસ્તીને આયરો ભડકાય ભડકાય કરે એટલે એમને એના કારણે જેલમાં પૂરી દીધા મિત્રો. ને હવે વાત કરીએ બીજી, તો મતલબ કે એમને વસ્તીનું મતલબ ભાજપનું કહેવું એમ કે અમારી વસ્તીને કેમ આર્યો ભડકા ભડકા, એટલે એના કારણે મિત્રો એમને જેલમાં પૂરી દીધા. વાત કરીએ બીજી, તો મિત્રો એના લીધે કોઈ જામીન મળતું નથી. ને મિત્રો, જેમ બને એમ અઘરું થતું જાય રહ્યું, જેમ કે મિત્રો કોઈ હજી સુધી જામીન મળ્યું નથી, કેમ કે મિત્રો કોઈ જામીન થવા માગતું જ નથી ચૈતરભાઈ વિશેને. તો મિત્રો હવે શું થાય શું નહીં, જેમ કે મિત્રો કોઈ જામીન હજી સુધી મળ્યું નહીં ને કોઈ મિત્રો મળતું નહીં, જેમ કે આવા પ્રોબ્લેમમાં કોઈ મિત્રો જામીન અત્યારમાં ના થાય. તો મિત્રો હવે વાત કરીએ આપણે બીજી, જેમ કે મિત્રો હવે કોઈ જામીન થતું નહીં ને શું કારણ નહીં થતું એ તમને તમારો ભાઈ. મિત્રો, એમને કોઈ જામીન મળી જાય તો 9 તારીખ સુધી છૂટી જાય, જેમ કે મિત્રો જેમ કે બચારા ન્યાય માટે લડતા હતા, કોઈ બીજા માટે તો લડતા નતા. તો મિત્રો મારું તો એટલું કહેવું કે બચારા 9 તારીખ સુધી કોઈ બી જામીન થઈ જાય અને છૂટી જાય, જેમ કે મિત્રો બહુ સારા હતા. અને ક્યાં મતલબ એમ કે મિત્રો આવી જ કોઈને જન્મ, જેમ કે મિત્રો કોઈ ખરાબ ઓલે લડતા નતા મિત્રો, ખાલી ન્યાય ઓલે લડતા હતા. જેમ કે મિત્રો ન્યાય ઓલે હતા તો વસ્તી જેટલી લડે છે એટલે આદિવાસી ઓલે ન્યાય માટે લડતા હતા મિત્રો. તો હવે તમારો ભાઈ વાત કરે બીજી, તો મિત્રો મારું તો એટલું જ કહેવું છે કે જે આદિવાસી સમાજ રહી એમને મિત્રો મારું તો એટલું કહેવું કે જલ્દી સે કોકને કોઈ જામીન લાવો ને જલ્દી સે એમને બહાર કાઢી લો, જેમ કે મિત્રો ઈરા કોઈ હારા ઓલે લડતા હતા, કોઈ ખરાબ ઓલે લડતા નતા. તો મિત્રો, એમને જલ્દીથી જામીન મળી જાય, 9 તારીખ સુધી ઈરા છૂટી જાય. જેમ કે મિત્રો, આદિવાસી સમાજને એટલું કહેવું છે કે જલ્દીથી તમે જામીન લાવો અને જલ્દીથી એમને જેલમાંથી છુડાવી દો મિત્રો. જેમ કે એમનો દીકરો, એમની વાઈફ પણ જેલમાં છે અત્યારે. એટલે મારું તો એટલું કહેવું, જલ્દીથી એમને છુડાવી લો. જેમ કે મિત્રો, એક મહિનાથી હજી જેલમાં જ છે, એમને કોઈ જામીન તો મળ્યો નથી, જામીન હજી ગોતેરા. એટલે આદિવાસી સમાજને એટલું કહેવું કે જલ્દીથી સપોર્ટ કરો અને જલ્દીથી એમને બહાર જેલમાંથી કાઢી લો. જેમ કે મિત્રો, એક મહિનાથી જેલમાં છે, એમની વાઈફને પણ અમને જેલમાં પૂરી દીધા, એમના દીકરાને બેને. તો બસ આટલું કહેવું છે ને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ને હવે 9 તારીખે હજી શું થશે શું નહીં, તો તમારો ભાઈ નવા વિડીયોમાં આવશે ને શું થાય શું નહીં. એટલે 9 તારીખ સુધી મિત્રો કોઈ જામીન મળી જાય તો છોડાઈ લે. એટલે બસ આટલું કહેવું છે ને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો બસ.